નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરામાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ જશપાલસિંહ પઢિયારે આડકતરી રીતે અધિકારીઓને મારવાની ધમકી આપી છે. પાદરામાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રોડ રસ્તા પર પડેલા ખાડાને લઈને જશપાલસિંહ પઢિયારે નિવેદન આપ્યું હતું. જશપાલસિંહ પઢિયારના મધુ શ્રીવાસ્તવ જેવા બોલ સામે આવ્યા છે. જશપાલસિંહ પઢિયારે આડકતરી રીતે અધિકારીઓને મારવાની ધમકી આપી છે. જશપાલસિંહ પઢિયારે અધિકારીઓને રોડ પરથી નીકળશો તો હુમલો થઈ શકે છે અને ઈજા પણ પહોંચશે તેવી ધમકી આપી છે.
કે આટલા સમયથી આમ તો રજૂઆત પણ કરી છે સાહેબ, અધિકારીઓ જોડે પણ ટેલિફોનિક મેં વાતચીત કરી છે. વચ્ચે એમને પૂરવાનું પણ ચાલુ કર્યું હતું, પણ ગુણવત્તા જે મટીરિયલની હતી નહીં, એવું ગુણવત્તા વગરનું મટીરિયલ પૂરવાના કારણે મસ્ત મોટા ખાડા ફરીથી પડી ગયા છે, જેથી કરીને હવે લોકો ખૂબ રોષે ભરાયા છે. અવારનવાર લોકો ફોન કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે કે એટલે ખાસ કરીને અધિકારીઓને કહેવા માગું છું કે આપ જરા સાચવીને આ રોડ પર નીકળજો, કેમ કે લોકો ખૂબ રોષે ભરાયા છે. જો વહેલી તકે અમને કહેવામાં આવ્યું છે કે જો એકાદ અઠવાડિયામાં આ રોડ પર જે મસ્ત મોટા ખાડા પડી ગયા એના લીધે લોકો હેરાન થયા છે, તો ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માગું છું કે લોકો અને યુવાનો ખૂબ રોષે ભરાયા છે. જો કદાચ કોઈક શારીરિક ઈજાઓ પણ પહોંચાડી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે, એટલે ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માગું છું કે આપ જોઈ વિચારીને અને સાચવીને જરા જો રસ્તાના ખાડા ના પુરાય ત્યાં સુધી આ રોડ પર નીકળતા નહીં, નહીં તો તકલીફ ઊભી થાય એવું અમને લાગી રહ્યું છે, જે રીતે રજૂઆત અમને મળી છે એટલા માટે. તો કદાચ કોઈ હુમલો પણ કરી શકે છે, કેમ કે લોકો એટલા થાકી ગયા. એટલે ખાસ કરીને મારી આ વિડીયોના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત છે, માર્ગ મકાનને રજૂઆત છે કે વહેલી તકે એકાદ અઠવાડિયામાં આ રસ્તાનું કામ પૂર્ણ થાય, ખાડા પૂરવામાં આવે વહેલી તકે, એવી મારી રજૂઆત છે. અને અઠવાડિયા સુધી આપ લોકો જરા જાળવીને આ રસ્તા પર નીકળજો. કદાચ કોઈને ખબર પડશે કે આ અધિકારી છે, રોડવાળા છે, તો કદાચ કંઈક હુમલો પણ થવાની શક્યતાઓ અમને લાગી રહી છે, જે રીતે લોકોનો રોષ અમને રજૂઆતના માધ્યમથી મળ્યો છે. એટલે તો વહેલી તકે જિલ્લા વહીવટી તંત્રને મારી રજૂઆત છે કે વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.